રાજકોટમાં થોડા સમય પહેલા જે પેલા અગ્નિકાંતેમજો અગ્નિકા અને એમાં જે રીતે અત્યારે તમારા મારા આંસુ અત્યારે પણ નથી સુકાતા રાજકોટ વાસીઓના પણ આંસુ નથી સુકાતા આખા ગુજરાત પણ આ જે ડેડ બોડી જોઈને ત્યારે આમ આદમી પાર્ટી એ વિવિધ કાર્યક્રમો કરી એની પોલિટિકલ ફરજ અદા કરી હતી પરંતુ અમે નક્કી કર્યું હતું કે દર વખતે સીટ નામની એક બલા ની રચના થાય છે આ બલા કામ શું કરે છે પહેલી વખત જયારે ઘટના ઘટે ત્યારે તુરંત જ બીજા દિવસે મુખ્યમંત્રી ગૃહમંત્રી શ્રી આવે મુખ્યમંત્રી ગૃહમંત્રીજી ચલાવેદલ છીએ કમરબંધી છોડવામાં નહી આવે એ જે જે વાક્ય રચનાઓ છે અને સીટની રચના કરવામાં આવશે પછી પછી કઈ બહુ થતું નથી ને એટલા માટે સીટના મામલે આજે હું બહુ મોટો ખુલાસો કરવા જઈ રહ્યો છું આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું કે અત્યાર સુધીની જેટલી પણ સીટો થઈ એ સીટની જે રચનાઓ થઈ એમાંથી મેન મેન જે ઘટનાઓ છે એમાં અમારી ટીમ પ્રદેશની ટીમની આગેવાની સાથે ત્યાં ટીમો ગઈ ટીમોએ જે પીડિત પરિવારો છે એ પીડિત પરિવારો સાથે મુલાકાત કરી અત્યાર સુધી સીટે શું કર્યું સામાન્ય રીતે થાય છે શું કે આપણે બધા એ પંદર મહિનો દિવસ બે મહિના સુધી આપણે બધાને લાગણીઓ હોય કામગીરી કરીએ સ્વાભાવિક છે કે પછી ભૂલી જઈએ અને સરકાર છે એ સીટના ના બા ને ડાક પીછોડું કરી છૂટી જાય છે પોતે કોઈ અત્યાર સુધી જવાબદાર મોટા અધિકારી કે મોટા મંત્રી કે મુખ્યમંત્રી એમ નથી કીધું કે મારી જવાબદારી છે ભાઈ શ્રી શ્રીલ પાટીલજી એક સીટ હારી જાય તો એને દુઃખ થાય આંખમાં આસુ આવી જાય અને કાર્યકર્તાઓને કે મારી જવાબદારી છે એક સીટ હારી ગયો પણ એમણે એમ નથી કીધું કે રાજકોટ કાંડ મોરબી કાંડ થયું તક્ષશીલા કાંડ થયું સુરતમાં હરણી કાંડ થયું બરોડામાં મારી જવાબદારી છે એવું નથી કીધું કે નથી એમણે મુખ્યમંત્રીને કીધું કે મારી જવાબદારી છે કેમ ભાઈ ભાઈ શ્રી હર્ષંઘવી નિવેદનો કરે છે ટ્રાફિકમાં રોંગ સાઈડ જાય તો એને હવે લાયસન્સો રદ કરવા માટે તમારા ક્યારે લાયસન્સો રદ થશે જયારે અમારા બાળકોને જીવતા ભૂંજી મારો છો તો તમારા લાયસન્સો રદ નહીં થાય ક્યારે તમે પ્રજાને જે કરવાનું આવે ટેક્સ ઉધરાવવાના આવે એમાં તમે પહેલાં ટેકો ટેક્સ ઉઘરી લો છો એટલે આજે બહુ મોટો કાન સીટ કાનમાં અમે કરવા જઈ રહ્યા છીએ અમે સીટ કાનમાં વિવિધ જે મોટી ઘટનાઓ છે એમાં અમારી ટીમ જ્યાં વિઝિટ કરી પીડિતોને મળી છે શું કાર્યવાહી થઈ છે અને કાર્યવાહીમાં છેલ્લે મીંડું આવ્યું છે એનો અહેવાલ આજે તમને કહેવા જઈ રહ્યો છું તકશીલાકાન સુરત

કાર્યવાહી થવી જોઈએ એ પણ નથી થઈ તમામ ચૌદે ચૌદ આરોપીઓ છૂટી ગયેલ છે સરકારી વકીલને સહયોગ મળતો નહી માટે પીડિતોએ જાતે પોતાનો વકીલ રોકી અને અદાલતમાં ગયા છે ન્યાય માંગવા આ સીટની જે હું વાત કરી રહ્યો છું પોલીસની તપાસ એકદમ અસંતોષકારક છે જેમણે જે પીડિતોએ જે વાત કરી છે એની હું વાત કરી રહ્યો છું આવી બોટાદ કાન લથા આપ સૌને ખબર હશે બોટાદ લથા થયું લોકોના મોત થયા લઠ્ઠાકાંડમાં તમામ ઘટનાના આરોપીઓની ધરપકડ થયેલ પણ બધા છૂટી ગયા છે સાંભળજો બહુ જ ગંભીરતાથી જો મીડિયાને પણ મારી વિનંતી છે કે આ ગુજરાતના એવા લોકોની પીડાની વાત છે કે જેમાં તમે પણ મજબૂતાઈથી એક થઈ અને આ સચ્ચાઈને સામે મૂકજો હજુ પણ મોટા અધિકારીઓ સરકારી અધિકારીઓની

રાકેશભાઈ હિરપરા અને ટીમ સુરતની એ તક્ષીલા કાંડમાં ગયા હતા અમારા શહેર પ્રમુખ ત્યાં હતા એમની આગેવાનીમાં ટીમ ગઈ હતી ઘટનાના ખરા આરોપીઓની ધરપકડ થયેલ નથી આરોપીઓની ધરપકડ થઈ છે પણ તમામ મોટી માછલીઓ નાની માછલીઓ પકડાની મોટી નથી પકડાની પંદર આરોપીઓને પકડ્યા હતા અને ગુજરાતના લોકસભાના ઇલેક્શન તારીખ સાત થતા જ આઠ મહિના રોજ ચાર આરોપીઓ છૂટ્યા અને આઠ અને બીજા દિવસે વડોદરાની સેશન કોર્ટે બીજા આરોપીને છોડી દીધા પંદર આરોપીઓ અત્યારે હરણી કાન વાળા જામીન ઉપર છૂટી ગયા છે બરાબર છે અને હજુ સુધી એ મામલામાં આ લોકોને પણ જયારે પૂરતો ન્યાય મળવો જોઈએ એવું મળ્યું નથી આજ સુધી કોઈને કોઈ રકમ મળી નથી દવાખાનાના બિલ પણ પીડિતો જાતે ભરેલા છે અમારી ટીમોએ ત્યાં જઈને વિઝિટ કરી છે એની હું વાત કરું છું થાનગઢ દલિત હત્યાકાંડ બે હજાર બાર માં થયું આપ સૌને ખબર છે એમાં અમારા રાજુભાઈ કરપડા અમૃતભાઈ મકવાણા સહિતની સુરેન્દ્રનગરની ટીમ ત્યાં ગઈ હતી એમણે જે રિપોર્ટ આપ્યો છે એમાં આખી ઘટનામાં બે હજાર બારમાં ઘટના બની ચૌદ બે હજાર સોળ સુધી કોઈ તપાસ ન થઈ પછી આ પીડિત પરિવારો જે ત્રણની હત્યા થઈ હતી એ પીડિત પરિવાર ધરણા ઉપર બેઠું હતું તમને ખબર હોય ત્રીસ દિવસ સુધી ગાંધીનગરમાં પછી સીટની રચના થાય છે સાંભળજો અને સીટની રચના થઈ એ 38 દિવસના ધરણા પછી ગ્રહ મંત્રીના અધ્યક્ષતાને સંજય પ્રસાદ અનુપમા ગેલોત અને પરીક્ષિતા રાઠોડ અને દુગ્ગલ तरुण દુગલ જેવા અધિકારીઓની સીટની રચના થઈ છે અત્યારે શું સ્થિતિ છે કે ત્રણ એફઆઈઆર થઈ પ્રથમ એફઆઈઆર ના પીએસઆઈ સાહેબ ત્રણેય આરોપીઓ છ મહિનાની અંદર મુક્ત થઈ ગયા જામીન મુક અને અત્યારે પીએસઆઈ સારા પ્રમોશન સાથે સરકારમાં નોકરી કરે છે બે હજાર સોળ માં સીટની રચના થઈ એક આરોપી હજી પોલીસ થી પકડતી દૂર છે બીજી બે હત્યાના આરોપીઓને હજી સુધી પકડવામાં આવ્યા નથી અને બાર વર્ષ પછી પણ ચાર્જશીટ થઈ નથી તમે જુઓ અને ભોગ બનનારનો પણ શીટનો રિપોર્ટ મળ્યો નથી શીટનો રિપોર્ટ પણ જાહેર થયો નથી આ આ આ થાનગઢ હત્યાકાંડની વાત કરું દલિત હત્યાકાંડની બરોબર છે આ સીટ માત્રને માત્ર ડાક પીછોડું પાંચ દિવસ મીડિયામાં ચાલે કે સમાદર્શન મુખ્યમંત્રીએ મીટિંગ બોલાવી સીટની રચના કરી અને આ તપાસના આદેશ આપ્યા પછી ઈ જ મુખ્યમંત્રી મને લાગે છે એમ કહેતા હશે કે વાંધો નહીં પંદર દિવસ ચાલશે પછી ધીરે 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 તમને છોડાવી દેશું એવું હશે આ રિપોર્ટ બતાવે છે સીટ ચેક કરી લો પછી કાંકરિયા રાઈડ દુર્ઘટના અમદાવાદ બે ને જુલાઈ માસમાં થઈ બરાબર છે ઓગણત્રીસ લોકોને ઈજા થઈ હતી અને બે ના મોત થયા હતા આ જે ભાઈ છે સુપરસ્ટાર એમ્યુઝમેન્ટ પ્રાઇવેટ લિમિટેડના માલિક અને તેના પુત્રની ધરપકડ કરાઈ હતી સમજો બાર હજાર ચોરસ વાર જગ્યામાં વર્ષો પહેલા બનાવવામાં આવેલી બાલવાટિકા ડેવલપમેન્ટ દીધી છે પાંચ વર્ષની પેલાની ઘટના છૂટી ગયા અને આજ પાછો બીજો બાલવાટિકા નો એમને આપી દેવામાં પધરાવી દેવામાં આવ્યું છે આ આખી ડિટેલ તમને આપીશું મોટું મોટું જે છે એ આપને કહું છું બરાબર છે કોઈ બેદરકાર સરકારી અધિકારીની ધરપકડ નથી થઈ

આપ્યો નથી આજે મને હમણાં ખબર પડી કે ત્રણ ની પાછી આમાં રાજકોટ અંગ્નિકાંડમાં સમિતિની રચના થઈ આ કાંકરિયાવાડામાં શું થયું હતું મુખ્ય સચિવ એસીએસ ગૃહ વિભાગના અધ્યક્ષ સચિવ આની તો રચના થઈ હતી સમિતિની તમારો રિપોર્ટ તો આવ્યો નથી એટલે ભાજપે આખું નવું ગેમ રચી છે ગેમ એ છે કે ભ્રષ્ટાચારથી કામ આપી દો ભ્રષ્ટાચારથી થી ગેમ ઝોન ચાલવા દો ભ્રષ્ટાચારથી ટ્યુશન ક્લાસીસ ચાલવા દો ભ્રષ્ટાચારથી બિલ્ડિંગો બનાવી દ્યો પછી ભ્રષ્ટાચારની આગ લાગે અને તમારા મારા બાળકો ભૂંજાય એટલે સીટની રચના કરો સીટની રચના તપાસ માટે નથી થતી પણ એ કેમ કરીને બચાવી લેવામાં આવે મોટા માથાઓને અને રીટ સીટની રચનામાં મોટા મોટા મોટાભાગે કોણ છે તમને ખબર છે સુભાષ ત્રિવેદીજી જે ખાસ સરકારના માનીતા ગણાય છે દર વખતે સીટમાં હોય પછી સીટ શું થાય સુભાષ ત્રિવેદી વાજા નીકળી જાય એટલે આખે આખું સીટની રચના માત્ર ને ઢાક પીછોડું કરી પંદર મહિનો બે મહિના લોકોનો રોષ ટાળવા માટે કરવામાં આવે છે અને એટલા માટે આ તમામ સીટની રચનાઓ થઈ છે પૂર્વ ન્યાયાધીશની અધ્યક્ષતામાં જો રચના કરવામાં આવે સમિતિની એની તપાસ થાય બીજું કે રાજકોટમાં મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર ની બદલીઓ કરવામાં આવી છે કેમ ભાઈ જો ગુનેગાર હોય તો એફઆઈઆર માં નામ હોવા જોઈએ અને એના એફઆઈઆર માં નામ કરો તો એ ફળ મંત્રીનો કે નામ આપશે મુખ્યમંત્રીનો કે મંત્રીઓનો કે મને આ લોકોએ કીધું કે આના મળતી છે બીજું એ લોકો ઉદ્ઘાટનમાં હાજર હોય મ્યુનિસિપલ કમિશનર ઉદ્ઘાટનોમાં જો હાજર હોય તો કયા ચીફ ઓફિસર ચીફ અધિકારીની ફાયર અધિકારીની ઓકાત છે કે ઈ એ ત્યાં જઈને તપાસ કરશે એટલે સમગ્ર સંડોવાયેલા છે મોટા માથા સંડોવાયેલા છે મેયર સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને જે કોર્પોરેટરો જે લોકો હપ્તા લઈને એને ખબર હતી છતાં ચાલવા દીધું છે હપ્તાઓ લઈને ચાલવા દીધું છે એના કારણે આ આ ભોગ છે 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 વાસ્તવિકતા મામલામાં આજે જે ખુલાસા કર્યા આશા રાખીએ કે સરકાર આમાંથી બોધપાઠ લે અને ગુજરાતની જનતાને પણ મારી વિનંતી છે કે બાળકોને ક્યાંક ફરવા મોકલો બ્રિજ ઉપર મોકલો બ્રિજ નીચે બેઠા હોય તો બધાને ધ્યાન રાખજો ભાજપના બ્રિજ ભ્રષ્ટાચારના બીચ તમારા અને ભોગ પછી મોટા લાભ લઈ જશે અને કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે આ આ રાજકોટમાં હું ખાતરી આપું છું છ મહિના પછી કોઈ મોટો અધિકારી પકડાશે નહીં બધા જામીન ઉપર છૂટાશે હવે તમારે કઈ સવાલ નો પ્રશ્નો હતો જો તમને ખબર હશે ત્રણ જેટલા કાર્યક્રમો અમે કર્યા વિવિધ કાર્યક્રમો સાથે સાથે અમે એવું પ્લાનિંગ કર્યું છે આ સીટ નું એટલા માટે કર્યું છે કે ચાલો કાર્યક્રમો કરીશું એક દિવસ થશે પણ આ સિસ્ટેમેટિકલી અમે આમાં બે મહિના પછી પણ ફરીથી જે સીટમાં અત્યારે અમે જે ખુલાસા કર્યા છે એમાં જો સુધારા નહીં થાય તો બે મહિના પછી ફરીથી સીટોના પાછા પીડિતોના મુલાકાત લેશું

અમારો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર ન્યાય તો મળે જ પણ બીજી ઘટના કોઈ ન થાય મોટા માથા જ્યાં સુધી નહીં પકડાય આજે નાખી દે તો આખા ગુજરાતના આઈએસઆઈપી ડરી જાય કે ભાઈ હવે આપણે કોઈ ગેમ ઝોન ચાલવા દેવા નથી આ તો પોતે એમ કે છે પંદર દિવસ છે ભાઈ મારા ઘણા મેં સુરતમાં તપાસ કરાવડાવી મારા વિપક્ષના નેતાને મે મોકલીને બધાને ચેક કરાવડાવ્યું તો એ અધિકારીઓ એમ કે છે પંદર દિવસ અત્યારે બંધ રાખો પછી ચાલુ કરી દે એનો મતલબ કે તમારા પંદર દિવસ પછી તમારા બાળકને મોત માટેનું સામાન તૈયાર જ રાખી દીધો છે જ્યાં સુધી આઈએસ આઈપીએસ અને કોઈ મંત્રી લેવલ માણસ સામે ધર એફઆઈઆર નહીં થાય ને એની ધરપકડો નહીં થાય ને ત્યાં સુધી ગુજરાતમાં ઘટનાઓ રોકાવાની નથી વિપક્ષ તરીકે અમારે જે પણ કરવું પડે એ અમે કરતા રહીશું કરીશું તમને ખબર હશે અમે જનજાગૃતિ માટે ઓડિશ લઈને પણ ઊભા હતા અમારી ટીમો શુક્રવારે શુક્રવારે આ કાર્યક્રમ પણ કર્યું હતું કોંગ્રેસ પણ એની રીતે કરે છે અમે કોશિશ વિપક્ષ તરીકેની બધી કરીશું પણ અલ્ટિમેટલી જે વાત છે એ એ છે કે આ લોકોને સીટની રચનામાંથી બહાર આવવાની જરૂર છે ઓકે જો અમે એવી રીતે પ્લાન કર્યું છે કોંગ્રેસ એની રીતે કરે આમ આદમી એની રીતે કરે તો બબે બે કાર્યક્રમો થાય બરોબર છે અમે પણ અમારી રીતે અલગ અલગ કાર્યક્રમો એટલે જ કરીએ છીએ કે જેથી કરીને પ્રજાની વચ્ચે વિપક્ષ રીએ અમારી માંગ એ છે આમ આદમી પાર્ટીની કે ફરીથી તમામ મામલે તમામનું રિવ્યુ કરવામાં આવે રાજકોટમાં મુખ્ય નિવૃત્ત ન્યાયાધીશ ની અધ્યક્ષતામાં એક તપાસ સમિતિ રચવામાં આવે મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર જે બદલી કરી છે તો બદલી કયા આધારે કરી છે જો ગુનેગાર હોય તો એફઆઈઆર માં નામ દાખલ થાય અને જો ન હોય તો બદલી કયા આધારે કરીશ છે બરોબર છે આનો ખુલાસો સરકાર આપે અને જે તમામ મેયર સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ને આ ઘટનાની ખબર હતી કે નહીં અને ખબર હતી તો એની સામે શું પગલા લેવામાં આવે બિલકુલ જો હવે તમને બીજી એન્ટી કરપન બ્યુરો પણ એક ભાગ છે સરકારનો સરકારના ત્રણ ચાર એવા ભાગ છે જે સરકારના ઇશારે ચાલે છે આપણે કહી દઉં છે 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 એસીબી તમે આ ટીપી ટાઉન પ્લાનિંગ આઈપીએસ ઓ તો છે જ આ લોકો દેખાડા પૂરતું કરશે તમને ખબર હોય તો મગફળી કાનમાં પણ આવી મોટી મોટી વાતો થઈ હતી તમને ખબર હોય તો મોરબી જે ઘટના થઈ મોરબી ઘટનામાં પણ અમારી સીટ રીતના ત્યાં મુલાકાત કરી છે કચ્છમાં નલિયાકાંડમાં પણ થઈ છે બધી વિગતો તમને મળશે એમાં પણ તમે જોયું હશે એટલે એન્ટી કરપ્શન બ્યુરો માત્ર ને માત્ર પોતાના મહિને જે એકાદ કેસ કરવો પડે એનાથી વધારે કાંઈ નથી હું તો એમ કહીશ કે માં જો તાકાત હોય તો આઈપીએસ આઈએસ ના પણ મોટા ભાગના રૂપિયા જે કન્સ્ટ્રકશન લાઈનમાં જમીનોમાં ફરે છે એવું મેં સાંભળ્યું છે એસીબીમાં તાકાત હોય તો કરવું જોઈએ અત્યારે અત્યારે મોટા ભાગની સંપત્તિઓ વધી રહી છે તો એ સંપત્તિઓ વધી રહી છે દસ્તાવેજોમાં નામો છે તો આટલી બધી મિલકતો છે તમને ખબર કે અત્યારે તમે પૂછશો તો તમને પણ ભાજપ વાળા બહુ ગુસ્સાથી કારણ કે ભાજપને અહંકાર આવી ગયો છે ભગવાન રામની અયોધ્યામાં તો એમણે વટાવી દીધા ભગવાન રામે એટલે આ એક ઘટના એ છે કે આ અહંકારીઓ અને આવડત વગરના છે જોજો તમે આવડત નથી ગૃહમંત્રી મુખ્યમંત્રી આવે પછી યાર કોઈની તાકાત છે કે યાર આમાં તપાસ ન થાય મોરબી વકાનમાં ગયા હતા અમે ગયા ત્યારે ત્યારે પહોંચ્યા હતા મેં કીધું પણ મુખ્યમંત્રી શ્રી કીધું આમાં તો માનવતા રાખજો ઈશ્વરને સાક્ષી રાખી ઈશુભાઈ કોઈને છોડવા માં નહીં કોઈ ફેંકડા જ નથી છોડવાની તો વાત બીજી આવે એટલે આવડત નથી કા કરવું નથી અને કાંઈ એમને ખબર છે પ્રજા એમને મત આપશે આપણે એના બાળકો જીવતા તો પણ પ્રજા મત અહંકાર આવી ગયો બિલકુલ સારો સવાલ કર્યો તમે અત્યારે તપાસ હજી પૂરી નથી થઈ મેયર ની પૂછતાછ નથી થઈ મેર ની પૂછતા આવી જાય નથી આવી જઈ કારણ કે મેર ની જવાબદારી આવે છે મેર ને બેન ને ખબર નહોતી તમે પૂછ્યું મને રાજકોટના પત્રકારોને અભિનંદન આપું છું કે આ ઘટનામાં જે રાજકોટના પત્રકારોએ જે જવાબદારી નિભાવી છે એ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે તમારી આખા દેશમાં ચર્ચા થઈ માણો દિલ્હીમાં ગયો તો એને કીધું કે રાજકોટ કે પત્રકારોને તો અચ્છી બેટિંગ થઈ માનો એ છે કે મેર ત્યાં ગયા તમે જુઓ મેર ત્રણ ચાર દિવસે કેટલા દિવસે દેખાડા નહોતા રૂપા લાગે પાંચ લાખ ની લીડ થી જીત્યા મજા આવી પણ ઉદઘાટનો કરે છે મીઠાઈની દુકાનો યોગના કરે છે આ આના માટે તમને છૂટ્યા છે આજે દુઃખની વાત એ છે સાહેબ કે એને પીડા થાય છે કે ખબર છે એકસો માંથી એકસો આવી તો ગમે તેમ કરીને કોંગ્રેસના તોડીને કે આના તોડીને એકસો કર્યા એની પીડા નથતા હતી કે મારો તકશીલા સુરતનો એક એક બાળક ભૂંજાઈ ગયો એને એના માટે સીઆર પાટીલ એક વાર આખું આંસુ રડાઈ દે મને આનંદ થશે એને વખાણ કરીશ મુખ્યમંત્રી એના માટે કહી દેજો નથી થતું એટલે સંવેદન સંવેદનહીન થઈ ગયું છે ભ્રષ્ટાચારથી ભરેલી સરકાર છે અને છેલ્લો આ ત્રણ વર્ષ છે લૂંટી લેવાનું નક્કી કર્યું છે બે હાજર સત્યાવીસ માં કદાચ અમારા હાથમાં આવશે ને તો ખોખલું ગુજરાત કરીને આપશે જો હું તો સિમ્પલ એવું કહું છું કે આખી ઘટના તમે પૂછી છે તો કહી દો આની જવાબદારી કઈ રીતે આવે બરાબર છે કારણ કે આ મેં પણ ભાગ મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર એ બે કારણ કે પોલીસ ની પરમિશન મ્યુનિસિપલ કમિશનર ને ફાયર નહીં આવે આ બે આવે મેયર સ્વાભાવિક છે કારણ કે પદાધિકારી દ્રષ્ટિ આવે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન આવે અને ત્યાંના જે ચાર કોર્પોરેટરો વોર્ડ ના હોય આ લોકોની પહેલી જવાબદારી બને છે કાં તો એ લોકો હપ્તા લીધા હોય કાં એ લોકો ફોન કરીને ચાલવા દીધા હોય અને કાં એ ફોન કરીને એ કરો એટલે આ બધાની સંડોવણી પહેલી છે તમને આશ્ચર્ય થશે તક્ષશિલા કાંડમાં કોઈ મોટા નેતાનો ફોન આવેલો ત્યાં સુરતમાં અમારી ટીમને કીધેલું કે મોટા નેતાનો ફોન અધિકારી ઉપર ગયેલો કે ભાઈ આને ટ્યુશન ક્લાસીસ ચાલવા દીધા એમ અહીંયા પણ કોઈ મોટા નેતાના ફોન ગયા હશે ગેમ ઝોન ચાલવા દેવા તો આ જ પીડા છે આ બધાની સંડોવણી છે હું તો એમ કહું છું કે મુખ્યમંત્રી શ્રી જ્યાં રહે છે વિજયભાઈ રૂપાણી હમણાં જયારે પ્રદીપસિંહ ત્યાં ગયા પદુભાઈ ત્યાં બરોબર છે હમણાં એમને મળીને આવું છું એમના ઘરની સામે પૂર્વ મુખ્યમંત્રી રહે છે બરાબર છે એમણે શું કર્યું પાડોશી તરીકે ધર્મ શું બીજું તો છોડી દો ભાજપના નેતાઓ પાડોશી હોય ને તો તમને તમને આ શું તમારા રોકી નથી શકતા સાહેબ અમે કઈ નથી તો લોકોના દુઃખમાં ભાગ લઈ અને અવાજ તો ઉઠાવી શકીએ એટલે આ બહુ જ પીડાદાયક છે કોને કેવું એવી વાત છે અને એટલી હદે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે આ સીટ ના તમે આખો રિપોર્ટ સોંપજો હું તમને આપીશ આખો રિપોર્ટ આ સીટોમાં માત્ર ને માત્ર સીટ પુરાવાનો નાશ કરવા માટે અથવા તો ઢાંક પીછોડ કરવા અથવા પોતાના માનીતાઓને બચાવવા માટેનું ષડયંત્ર છે આ હું સીધો આક્ષેપ કરું